નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં ને? શાંતિ છે ને? માણસ માણસને મળે એટલે પૂછાતો આ કોમન પ્રશ્ન છે. જવાબમાં દરેક માણસ હા ઓ શાંતિ, અરે જલસા જ છે. આવું સાંભળીને હસવું એટલા માટે આવે કે શાંતિ શું ચીજ છે એની ખબર હોવા છતાં માણસ કેટલો ખોટો જવાબ આપે છે. મોટાભાગના માણસોના આ જ હાલ છે. ઓ શાંતિ હૈયેથી ઓછું અને હોઠથી વધુ વર્તાય છે. આવો જવાબ અંદરથી નથી આવતો, એક શિષ્ટાચાર ભજવાતો હોય છે. અશાંતિ આજકાલના માણસો જાતે જ ઊભી કરે છે. જીવનમાં બધી વાતે શાંતિ હોવા છતાં કેટલાક લોકો જાતે જ શાંતિને દોડી નાખતા હોય છે. નજીવી અને ક્ષુલ્લક બાબતને લઈને માણસ અશાંત થઈ જાય છે. જેમ કે મને બેસવા માટે ખુરશી ના આપી, મને અધ્યક્ષ ન બનાયો, કંકોત્રીમાં મારું નામ સૌથી છેલ્લે કેમ લખ્યું, મને પહેરામણીમાં 11 રૂપિયાના બદલે પેન્ટ પીસ કેમ ન અપાવ્યો, બેસતા વર્ષના દિવસે મને ફોન કેમ ના કર્યો, મિસકોલ કેમ કર્યો, બ્લુ ટીક થયા બાદ પણ કોમેન્ટ્સ કેમ ના કરી, મારી સાડી કે ડ્રેસના વખાણ કેમ ના કર્યા, સારા ખોટા પ્રસંગે અમને યાદ જ કેમ ના કર્યા. આવા તો સેંકડો એવા પ્રસંગો માણસની જિંદગીમાં રોજે રોજ બનતા હોય છે, જેનાથી માણસ અશાંત થઈ જાય છે. વાસ્તવમાં માણસની નકારાત્મક વિચારસરણી જ માણસને અશાંત કરે છે. બીજી બાબત છે પ્રાપ્તિની. આમ થાય તેમ થાય, આટલું કામ થઈ જાય, દીકરો દીકરી થાળે પડે એટલે બસ, આટલું ઘરનું ઘર થઈ જાય પછી બસ એ તારે શાંતિ. પણ પછી ક્યાં જાય છે આ શાંતિ? આ શાંતિ એટલા માટે નથી કે માણસને સંતોષ નથી. લોભ, લાલચ અને વાસનાઓ વધતો જાય છે. આજના દેખી દેખીના અને દેખા દેખીના જમાનામાં લોકો શાંતિનું સાચું સરનામું પણ ભૂલી ગયા છે. માનો તો શાંતિ અને ન માનો તો અશાંતિ, એવું એક જૂનું વાક્ય એ જ કહેવા માંગે છે કે શાંતિ તમારી અંદર જ છે, એની કોઈ ધાર્મિક દુકાન ન હોય. પૂજાપાઠ અને દેવદર્શન કરનાર માણસ પણ જો શાંતિના મૂળ સુધી ન પહોંચે તો એને નાસ્તિક, દંભી અને પોકળ સમજવો. શાંતિ વગરનું જીવન સતત ખોટકાતું રહે છે. તમારી પાસે બધું જ હોય પણ શાંતિ જ ન હોય તો શું મતલબ?
એક રાહતદારી ઉતાવળે ઉતાવળે સડક પાર કરી રહ્યો છે. સડકને કિનારે એક ગરીબ છોકરો રમકડા ખરીદવા માટે આવનાર જનારને કાકુલાદી કરી રહ્યો છે. પેલા રાહતદારીને ઠેસ વાગતા એ બાળકનું મોંઘેરું રમકડું તૂટી જાય છે. બાળક જોર જોરથી રડવા લાગે છે. રાહતદારી એને રૂપિયા 10ની નોટ પકડાવી ચૂપ રહેવા આદેશ આપે છે અને કહે છે કે બીજું રમકડું ખરીદી લેજે, તારું રમકડું તોડ્યું એ બદલ હું તારી માફી માંગુ છું. બાળકે રૂપિયા લેવાનો ઇનકાર કરતા કહે છે કે દરેકને પોતાનું રમકડું વહાલું હોય છે. તમારું રમકડું તૂટ્યું હોત તો તમને ખબર પડત કે પોતાની વસ્તુ તૂટે એની કેટલી પીડા થાય છે. બાળકની વાત સાંભળી રાહતદારી સ્તબ્ધ થઈ ગયો. વાત તો સાચી. એ વાત અલગ છે કે દરેકની રમવાની અને રમકડાની વ્યાખ્યા જુદી જુદી હોય છે. જેમાં મન રમમાણ રહે તે રમકડું અને રમમાણ હોવાનું કેન્દ્ર વ્યક્તિ હોય કે મનગમતું સ્વપ્ન. આખરે માણસ પોતે પણ પરમાત્માએ બનાવેલું રમકડું જ છે જ ને? પરમાત્મા પોતે સર્જક છે અને પોતે ભંજક. રમકડાનું સર્જન પણ એના દ્વારા અને નાશ પણ એના દ્વારા. કવિ કલાપીના શબ્દોમાં કહીએ તો જે પોષતું તે મારતું એ ક્રમ નથી શું કુદરતી? સાધુ સંતો, ધર્મોપદેશ કે કથાકારો કહે છે કે માણસને જીવતા નથી આવડતું. આ નશ્વર જગતના તમામ પદાર્થો અંતે તો નાશવંત જ છે ને? એની સાથે મોહનો સંબંધ રાખવાનો શું અર્થ? સંસારીના સુખ એટલે કાચના રમકડા, રાખના રમકડા, રાગના રમકડા અને મુમુક્ષ માટે વૈરાગ્યના રમકડા. એને તૂટતા વારસી એટલે ક્ષણિક સુખોમાં રાચવાને બદલે પરમાત્માના મનમાં પરોવવું. માણસની તલાશ છે શાંતિની, પણ જીવે છે ભ્રાંતિમાં. ભ્રાંતિને જ એ બ્રહ્મા ક્રાંતિ માને છે. માનવજાતિ આંધળા પ્રાણીઓના ટોળા પેઠે પોતે શું કરે છે, શા માટે કરે છે તે સમજ્યા જાણ્યા વગર ચારે બાજુ દોડ્યા કરે છે. પરસ્પર અથડાઈ ટીચાઈ રહી છે. લોકો આ ક્રિયાને કર્મ કહે છે. માણસે બનવું જોઈએ જિંદગીની રમતના રમતવીર, પણ આપણે ખેલાડી બનીને અટકી જઈએ છીએ. આજના માણસનું જીવન વ્યસ્તતાઓના હાથનું રમકડું બની જીવનની ખરી લિજ્જત અને ઇજ્જત બંને ગુમાવી બેઠું છે.
માણસનું ભયગ્રસ્ત જીવન ક્ષણિક આનંદના તરણાને સાચું શમણું માની એમાં જ ગળાડૂબ રહે છે. માણસને રસ હોવો જોઈએ તરવામાં, પણ જિંદગીને પ્રવાહ તાણે તેમ તે તણાય છે. તાણવાની ક્રિયાને જ એ તરણ માને છે. ધનનો વૈભવ ધરતીના સુખ આપી શકે અને મનનો વૈભવ સ્વર્ગીય સુખ આપી શકે. પણ શું સ્વર્ગ કોઈ અલૌકિક ભૂમિ છે જ્યાં મૃત્યુના ભય વગર નિરાંતે ખેલવાનું કે ખુશ રહેવાનું પરવાનું મળે છે? સર્વ સુખો હાથવગા હોય શું એ શક્ય છે? દેવતાઓને પણ પુણ્યનો કોટા ખતમ થતાં ધરતી પર પુનઃજન્મ ધારણ કરવો પડે છે. જેનું મન તાજું એના ઘરમાં નિષ્દિન વાગે પ્રસન્નતાનું વાજું. આપણે તાજા રહી શકતા નથી, કારણ કે વાસીપણું આપણને કોઠે પડી ગયું છે. માણસ હળવા બનવા બોજો ફેંકી દે એ જરૂરી છે, પરંતુ આપને તો બોજો ફેંકતા પણ નથી આવડતું. આપણે આપણા લોભ, મોહ, મત્સર, ક્રોધ વગેરેનો બોજો બીજા પર ફેંકીએ છીએ, બીજો એ બોજ ત્રીજા પર અને ત્રીજો ચોથા પર. બોજો ફેંકવાની રમત ફૂટબોલની જેમ ચાલ્યા જ કરે છે. માણસ ભૂલી જાય છે આ દુનિયામાં બીજા પણ પ્રાણીઓ છે. તેઓ પ્રાણી છે તેવું આપણે ઠોકી બેસાડ્યું છે. બરાબર એમ જ આપણે મનુષ્ય પ્રાણી જ છીએ એવું ઉપરવાળાએ ઠોકી બેસાડ્યું છે. આપણે તો ઈશ્વરનો આભાર માનવાનો હોય કે લાગણીઓથી છલકાતો મનુષ્યનો મનખો પ્રભુએ જ આપ્યો, પણ આપણે ભગવાનને પણ ખોટા પાડીએ છીએ. આપણા અશાંત રહેવાનું કારણ આપણે મનુષ્ય પ્રાણી જ છીએ એવું સ્વીકારવા આપણે તૈયાર જ નથી. પેલા પશુ પંખીઓ વાંધા વચકા, ટીકા ટિપ્પણી, ઓછું વધતું, મારું તારું, દેખાડો, દંભ, ઈર્ષા, અદેખાઈ, મોટાઈ, ડંફાશ કશું જ નથી કરતા. એમને તો ખાલી હરવા, ચરવા, ફરવા અને ખાવાનું મળે એટલે એ તારે શાંતિ. મનુષ્ય પ્રાણીને પણ આ બધું જ મળ્યું હોવા છતાં અશાંત રહેતો હોય તો આવો માણસ પરમાત્મા ખુદ લેવા આવે તોય ન જાય અને કહી દે કે હજુ બે પાંચ વધારીને આપ વાલા. તો ચાલો મિત્રો, 2024માં કામ કરતાં કરતાં, જિંદગી જીવતા જીવતા, ખુશીઓને શોધતા શોધતા આપણી જાતને મનુષ્ય પ્રાણી સમજીને શાંતિની શોધ કરીએ.
તો મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ શેર કરજો. સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલ બેલ આઇકોનને ચોક્કસથી પ્રેસ કરજો, જેથી મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત જ મળતી રહેશે. મને સાંભળવા બદલ ધન્યવાદ.